મહુવામાં લાખો રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો. આજરોજ તારીખ 11/9/2025ના બપોરના 1 કલાકના સમય દરમિયાન મહુવા ટાઉન પોલીસ દ્વારા 62 લાખના ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. મહુવા ટાઉન પોલીસ દ્વારા વિવિધ જગ્યાએથી પ્રોહિબિશન હેઠળ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ પકડાયો હતો, જે બોટલ નંગ 23,972ના જથ્થાનો મહુવા પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂનો આ જે જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો ત્યારે મહુવા પ્રાંત અધિકારી શ્રી, મહુવા મામલતદાર શ્રી, મહુવા ડીવાયએસપી શ્રી, મહુવા પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે ઉપસ્થિત રહ્યો હતો અને આ 65 લાખ રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.